ટૂંક સમય પહેલા લેવાયેલી TET 1ની એક્ઝામમાં પૂછાયેલો પ્રશ્ન. ચાલો સોલ્યુશન જોઈએ કે સંખ્યાના પટ્ટા પર વાંદરો અને સસલું 6 નંબરના સ્થાન ઉપર ઊભા છે. હવે વાંદરો 9 કૂદકા મારીને 60 નંબરના સ્થાન ઉપર પહોંચે છે, જ્યારે સસલું છે 9 કૂદકા મારીને 24 નંબરના સ્થાન ઉપર પહોંચે છે. તો બંનેના એક પગલું કૂદવા માટે કેટલો તફાવત છે? એક પગલામાં કેટલો તફાવત છે? હવે ધ્યાન આપો તો પગલા હંમેશા 1 થી શરૂ થાય, 1 2 3, પણ ઓલરેડી આ 6 ઉપર તો ઊભા છે બંને, બરાબર? એટલે 60 પહોંચે ને એનો મતલબ શું થાય? 60 માંથી 6 બાદ કરો એટલે 54 પગલા કૂદો, બરાબર? કોણ? વાંદરો. અને 24 માંથી 6 બાદ કરો એટલે 18 પગલા કૂદે. કોણ? સસલું, બરાબર? ને 9, આ 9 પગલા અને આ 9 કૂદકા મારે છે, તો 6 નવા 54 થાય કે નહીં? 6 નવા 54, તો 9 9 ઉડી ગયા. તો આ કેટલા કૂદકા મારે છે? તો કે 6 કૂદકા મારે. ના અહીંયા 9 દુ 18, 9 દુ 18, તો 9 9 ગયા, તો આ કેટલા કૂદકા મારે છે? 2 કૂદકા. તો શું કહે છે, એ જે કૂદવા માટે જે તફાવત કેટલો છે? તો કે 6 માંથી 2 બાદ કરો તો 4 જવાબ આવે. કેટલો જવાબ આવે? 4. જો આ જોવા જઈએ ને તો આ દાખલામાં કોઈ મેથડ નથી, પણ લોજિકલી દાખલો છે, બરાબર? તો આવા દાખલા વારંવાર પરીક્ષામાં પૂછાતા હોય, જેની અંદર આપણે લોજિક યુઝ કરવાનું હોય છે.